એક ભાઈ સિક્યુરિટીનું ઇન્ટરવ્યૂ આપવા જેવું, તે મોઢામાં દોત જ નહીં. તે પેલા સિક્યુરિટીના સાહેબ ઇન્ટરવ્યૂ લીધા કે ભાઈ, તમે ચાલો નહીં. કે કેમ ના ચાલીએ? કે તમારા મોઢામાં દોત નહીં. પેલો કે સાહેબ, સિક્યુરિટીમાં ચોર પકડવાના હોય, હાથથી પકડવાના હોય, ધોકાથી, બંદૂકથી, અને કોઈ ચોરને ડૂચા નહીં ભરવાના હોતા, એટલે મોઢાને દોતવાની કોઈ જરૂર નહીં. હમણાં એક પતિ જમતો જમતો બહુ ગુસ્સે થઈ ગયો કે જો તો ખરી, આ દાળમાં નહીં મરચું, મીઠું, હળદર નહીં, કશું કોઈ મસાલો નહીં, હા છોણ જેવી દાળ બનાવી છે તે. પત્નીએ જોર કરતું વેલણ ફટકાર્યું કે આ મોબાઈલ નેચો મેલ અને શાંતિથી ખા, આ પોણીમાં રોટલી બોળું છું, વ્યવસ્થિત ખા તો ખબર પડે. એક જણાની ઘરવાળી એના કોનમાં જઈને કીધું કે મારી માસીને છોકરાનો લગ્ન છે તે 5,000 આલો. તે પેલો કે હે? એટલે કે મારા માસીના છોકરાના લગ્ન છે ને તે 5,000 આલો. એટલે કે હે? તો પેલી આ કોને જઈને કે મારા માસીના દીકરાના લગ્ન છે ને તે 10,000 આલો. તો પેલો કે આ કોને આવતી રહે, આ કોને આવતી રહે, આ કોનેથી આ કોને આવતા 5,000 વધી ગયા.